જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. આજે હું તમને સ્વાદના ખજાનામાં દૂધીના મુઠિયાની રીત બતાવીશ અને દૂધીના મુઠિયાની જેમ જ તમે પાલકના મુઠિયા, મૂળાની ભાજીના મુઠિયા, મેથીની ભાજીના મુઠિયા, લૂણીની ભાજીના મુઠિયા કે પછી કોબીજના મુઠિયા આ મસાલા આવી જ રીતે મસાલા કરીને તમે બનાવી શકો છો. અને જો મારી રીત પ્રમાણે બનાવેલા મુઠિયાનો ટેસ્ટ તમને સારો લાગ્યો હોય તો મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો કે આનો સ્વાદ તમને કેવો લાગ્યો. તો એના માટે હું તમને બતાવું છું કે મેં એમાં ઘઉંનો જાડો લોટ લીધો છે, ઝીણો ઘઉંનો લોટ લીધો છે, થોડો બાજરીનો લોટ અને થોડો મકાઈનો લોટ બે ચમચી, બે ચમચી ચણાનો લોટ, આટલો લઈ અને બધા લોટને મેં મિક્સ કરી લીધો છે. પછી એમાં મેં દૂધી છીણીને રાખેલી હતી, તો એમાંથી પાણી નિતાર્યા વગર જ એ છીણને મેં આ લોટની અંદર નાખી અને લોટ સાથે ભેળવી દીધી છે, એટલે કે બધું મિક્સ કરી દીધું છે. છીણ છીણ મિક્સ થયા પછી તમારે એની અંદર હળદર, પછી મરચું, પછી ધાણા જીરું, પછી અજમો, એ રીતે બધું મિક્સ કરી લેવાનું અને પછી મીઠું નાખવાનું સ્વાદ મુજબ. મીઠું નાખ્યા પછી તમારે અંદર બે ચમચી નાની ખાંડ ઉમેરી દેવાની. ખાંડ ઉમેર્યા પછી તમારી પાસે જો ગળ્યા અથાણાનો મસાલો હોય તો તમે એને એડ કરી શકો છો, એનાથી સ્વાદ બહુ જ સરસ આવે છે. અને થોડુંક ખાટું દહીં ત્રણ ચાર ચમચા અંદર મિક્સ કરી દેવાનું. આવી રીતે બધું નાખ્યા પછી છેલ્લે તેલનું મોણ નાખવાનું, એ પણ આપણે ત્રણ ચાર ચમચા જેવું, જેમ કે આપણે ભાખરીમાં નાખીએ છીએ એવી જ રીતે મોણ નાખી અને પછી આ બધું મિક્સ કરી ને લોટ સરસ તૈયાર કરવાનો કે બધો જ મસાલો એમાં મિક્સ થઈ જાય. અને આ બધો મસાલો મિક્સ થઈ જાય પછી એમાં તમારે પાણી એડ કરવાનું અને પાણી એડ કરી અને પછી એમાં થોડોક ચપટી સોડા નાખવાનો અને પછી આ બનાવેલા લોટને તમારે પાંચ દસ મિનિટ મૂકી રાખવાનું, જેનાથી બધો મસાલો એમાં સેટ થઈ જાય. પછી તમારે એના આવી રીતે હાથથી લાંબા લાંબા ગોળા વાળી દેવાના, જે આપણે લાંબા લાંબા વાળીએ કે વધારે જાડા નહીં અને વધારે પાતળા નહીં. વધારે જાડા હશે તો એને ચડવા વધારે વાર દેવું પડશે તમારે. એટલે પછી ઢોકળાના જે કુકર આવે છે, ઇડલીનું કુકર, એમાં ઢોકળાની થાળીમાં તેલ લગાવી અને બધા જ આવી રીતે આપણે જે પત્તરવેલિયાના ભજીયા બનાવીએ છીએ એવી જ રીતે આના આવી રીતે ગોળા બનાવી અને કુકરમાં મૂકી અને વીસથી પચીસ મિનિટ એને બફાવા દેવાનું. પછી બફાઈ જાય એટલે નીચે ઉતારી અને થોડાક ઠંડા થવા દેવાના. પછી તમારે વચ્ચે કાપો કરીને કે ગમે તે રીતે તમે આ મુઠિયાને કાપી શકો છો. આવી રીતે બધા જે આપણે ગોળા લાંબા લાંબા બાફ્યા હતા એ બધાને કટ કરી નાખવાના. કટ કર્યા પછી એક કડાઈની અંદર તેલ મૂકવાનું, એમાં રઈ નાખવાની, પછી લીમડો, લીલા મરચાં, પછી લસણ પણ નાખી શકો એમાં તમે. એવી રીતે વઘારમાં નાખી અને પછી આ મુઠિયા જે કટ કરેલા હતા એ નાખી દેવાના. એ નાખ્યા પછી એમાં ઉપરથી એક કે દોઢ ચમચી જેટલું તલ નાખી દેવાના અને પછી આ બધું જ વઘાર જે કર્યો છે એ વઘારમાં હલાવી દેવાનું. હલાવીને પાંચ દસ મિનિટ થવા દેવાનું. થઈ જાય પછી એના ઉપર કોથમીર નાખવાની અને જો તમને એવું લાગતું હોય તો તમારે ઉપર લીંબુનો રસ પણ નીચવી લીંબુનો રસ પણ નાખી શકો છો કે અડધું લીંબુ પણ નીચવી શકાય. આ રીતે જે મુઠિયા તૈયાર થાય છે એને તમે લીલી ચટણી અને દહીં સાથે પીરસીને જમવામાં એનો ઉપયોગ કરો તો એનો સ્વાદ બહુ જ સરસ આવે છે. અને જો તમને આ રીતથી તમને આ મુઠિયાનો સ્વાદ સારો લાગ્યો હોય તો મને કમેન્ટમાં જરૂર એનો જવાબ આપશો કે તમને આનો સ્વાદ કેવો લાગ્યો. જય શ્રી કૃષ્ણ.